બનાવવા માટે આવ્યો હતો. તો મેં મેં લગભગ બે ત્રણ વિડીયો અત્યારે લોંગ વિડીયો બનાવ્યા છે. સ્પેશિયલી વિડીયો બનાવવા માટે આવ્યો હતો. ગઈકાલે મેં તમે જોયું હશે મારી ચેનલ પર અહીંના દ્રશ્ય તમને જોવડાવ્યા હશે, અહીંના વિડીયો પણ તમે જોયા હશે મારા. આ ગ્રાઉન્ડ બની રહ્યું છે દોસ્તો, ગ્રાઉન્ડ બની રહ્યું છે એને લઈને પણ આપણા વિડીયો લગભગ લગભગ બે ત્રણ દિવસે અપલોડ થતા રહે છે. ત્યારે મિત્રો લગાતાર ચાલુ રાખજો દોસ્તો, એક ફ્રેન્ડનો ફોન છે. તો સોરી દોસ્તો, અત્યારે કોલ આવી ગયો હતો એટલે હું લાઈવમાં તો હતો પણ તમને કદાચ અવાજ ના સંભળાયો હશે. તો દોસ્તો હું વિડીયો બનાવવા માટે આવ્યો હતો અને અત્યારે જોઈ શકો છો તમે ટાઈમ ખૂબ જ થઈ ચૂક્યો છો, એટલે અંધારું પડવાની તૈયારી લગભગ દસ મિનિટનો ટાઈમ છે આપણી જોડે. આપણી જોડે એટલે કે આપણે તો પાંચ જ મિનિટમાં હું તમને આ દ્રશ્યો જોડાવી દઈશ, પણ લગભગ દસ મિનિટની અંદરમાં અંધારું પડી જશે એવું લાગે છે. તો મને એવું થયું કે યાર આજે લાઈવ કરીને આ બાજુના દ્રશ્યો આપણા મિત્રોને જોવડાવી દઈએ, કેમ કે બે ત્રણ વિડીયો બનાવ્યા છે. આ મેદાનને લઈને પણ આપણા વિડીયો આવતા જ હોય છે. આ દ્રશ્યો મેદાનના તમને જોવડાવી રહ્યો છું. આપણે આ પ્લાસ્ટર વિકેટ બનાવવા માટે આ ખોદાણ કર્યું છે. તો આજે મટીરિયલ આવી તો જવાનું હતું દોસ્તો, પણ કંઈક કારણોસર આવ્યું નથી. હોઈ શકે છે આવતીકાલે આવે, કંઈક કારણોસર નથી આવ્યું એવું પણ બની શકે છે. તો આ ગ્રાઉન્ડના દ્રશ્યો છે. મને એવું થયું કે યાર દોસ્તો આપણે અત્યારે જસ્ટ બે પાંચ મિનિટ લાઈવમાં આવીને તમને આ દ્રશ્યો જોવડાવી દઉં, પછી આપણે ઘરે જઈએ. કેમ કે વિડીયો જે આપણું ખાસ જે બ્લોગનું કામ હતું, વિડીયો બનાવવાનું કામ હતું, એ આપણે બનાવી દીધું છે. તો આ બાજુના દ્રશ્યો જુઓ. હવે તમને જોવાતું હશે કે અંધારું પડવાની જસ્ટ તૈયારી થઈ ચૂકી છે, એવું તૈયારી થઈ ચૂકી છે, એટલે કે પાંચ કે સાત મિનિટમાં અંધારું થઈ જશે. પણ હું તમને ત્યાં સુધી પાંચેક મિનિટ, વધારે ટાઈમ નહીં લઉં દોસ્તો તમારો, પાંચેક મિનિટ આ ગ્રાઉન્ડના દ્રશ્ય હું જોડાવી રહ્યો છું તમને. તમને ગ્રાઉન્ડના દ્રશ્ય પાંચેક મિનિટ જોવડાવું છું.
જોઈ શકો છો તમે, ખૂબ સુંદર કાર્ય ચાલી રહ્યું છે. ત્યારે જેટલા પણ લોકો લાઈવમાં જોડાઈ રહ્યા છે દરેક મિત્રોને કહું છું કે જલ્દીથી જલ્દી કમેન્ટ કરો, કેમ કે આપણી પાસે વધારે ટાઈમ અત્યારે નથી. એટલા માટે નથી કે અંધારું પડવાની તૈયારી છે દોસ્તો. એટલે આ ગ્રાઉન્ડના દ્રશ્યો મેં લાઈવમાં તમને જોવડાવી રહ્યો છું, તો બન્યા રહેજો દોસ્તો. એક ફ્રેન્ડનો ફરીથી કોલ આવી રહ્યો છે. તો દોસ્તો વારંવાર યાર કોલ આવવાના કારણે, સોરી ફ્રેન્ડ કોલ આવવાના કારણે યાર તમને અવાજ ના સંભળાતો હશે. તો જસ્ટ અત્યારે ફરીથી પણ એક ફ્રેન્ડનો કોલ આવી ગયો હતો, એટલે તમને યાર અવાજ મારો ના આવતો હશે. તો મિત્રો ઘણા બધા જોડાઈ ગયા હતા, પણ યાર ડિસ્ટર્બ થવાના કારણે લગભગ જતા રહ્યા હશે. તો હું ગ્રાઉન્ડના દ્રશ્યો તમને જોવાડી રહ્યો હતો. આજનું મકસદ આપણું ગ્રાઉન્ડને લઈને કોઈ વીડિયો બનાવવાનું નહોતું દોસ્તો, પણ હવે એવું થયું કે યાર અમુક દોસ્તો એવું કે ગ્રાઉન્ડને ગ્રાઉન્ડને લઈને પણ ઉત્સુક હશે. આ જે ગાર જે પડેલી છે ને દોસ્તો, એ આપણું જે વિકેટ બનાવવા માટેનું એ છે, એનું ગાર પડેલી છે અને ખૂબ સુંદર આ બાજુના દ્રશ્ય. આજે યાર મટીરિયલ આવવાનું હતું તો એ પણ નથી આવ્યું, રોલર પણ આજે નથી આવ્યો અને શું કહેવાય કે જેસીબી આવવાનું હતું એ જેસીબી પણ આવ્યું નથી. તો કંઈક કારણોસર નથી આવ્યું, હોઈ શકે છે, ગમે તે કારણ હોઈ શકે છે દોસ્તો. પણ દરેક મિત્રો સાથ સહકાર આપો આ ગ્રાઉન્ડ બનાવવામાં. અમારા આગેવાનોએ પહેલ કરી છે, સરપંચ હોય, ડેપ્યુટી સરપંચ હોય, તેમાં અનેક યુવાઓ પણ સાથ સહકાર આપી રહ્યા છે. તો વધુ ને વધુ યુવા વર્ગ સાથ સહકાર આપો, જલ્દીથી જલ્દી મેદાન સજ્જ થાય અને યુવાઓને ફાયદો થાય. તો આગેવાનો પણ આગળ આવો. ટૂંક જ સમયમાં આપણે ટુર્નામેન્ટનું આયોજન પણ આ ગ્રાઉન્ડમાં કરીશું, જ્યારે સજી જશે, જ્યારે કમ્પ્લીટ તૈયાર થઈ જશે ક્રિકેટ ટુર્નામેન્ટનું. તો મિત્રો ઘણા બધા મિત્રો જોડાઈ ચૂક્યા છે, એ મિત્રોને હું દરેક મિત્રોને કહું છું કે જલ્દીથી જલ્દી કમેન્ટ કરો, તમે ક્યાંથી છો, સ્પોર્ટમાં ઇન્ટરેસ્ટ છે કે નથી તમને, એ પણ જલ્દીથી જલ્દી જણાવો દોસ્તો, કેમ કે હવે અંધારું પડવા જઈ રહ્યું છે. લગભગ લગભગ હું માનું છું ત્યાં સુધી કદાચ પાંચ મિનિટ બચી હશે અંધારું પડવામાં, એટલે પાંચ મિનિટનો ઉપયોગ કરી લો. જલ્દીથી કમેન્ટ કરો, અમારું જલ્દી બની જાય. તો ફરીથી કોલ આવી રહ્યો છે દોસ્તો, તો બન્યા રહેજો.